નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
રાવત સમાજના ભાઈઓ દ્વારા ચરલ ગામમાં જય બાબારી ગ્રુપ એસપીએલ થ્રી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આયોજનમાં અશોક પરમાર, આદલસર, બલદેવભાઈ મોતીપુરા, રાકેશભાઈ મજેઠી દ્વારા આ ટીમનું આયોજન કરવામાં આવ્યું. તેમાં વિનર ટીમ સોલા સીસી બની હતી અને રનરઅપ ટીમ સુરનગર ઇલેવન બની હતી અને રાવત સમાજના વિનર ટીમના ટ્રોફીના દાતા ભારતીબેન ઠાકોર હતા અને બધા જ સમાજના ભાઈઓએ સાથ સહકાર આપ્યો હતો. એના માટે થઈ અને આયોજકોએ ચરલ ગામ સહિતના તમામ યુવાનોએ જેઓએ આ ટુર્નામેન્ટની અંદર સહયોગ આપ્યો હતો તેમનો આભાર માન્યો હતો. સાત દિવસ સુધી ટુર્નામેન્ટ ચાલી હતી. આ ટુર્નામેન્ટમાં સૌએ આનંદ માણ્યો હતો.